રાજકોટ ચોટીલા હાઈવે પર વિશાળ અયોધ્યાની પ્રતિકૃતિ ધરાવતું શ્રીરામ મંદિરનું 16મી ફેબ્રુઆરીના રોજ ભૂમિપૂજન થશે. 4 દિવસના અલગ અલગ કાર્યક્રમોની જાહેરાત, વિવિધ પ્રસાર પ્રચાર કરાયો. અયોધ્યાની પ્રતિકૃતિ ધરાવતું રાજકોટ ચોટીલા હાઈવે પર કરોડો રૂપિયાના ખર્ચે અદ્ભુત ભગવાન શ્રી રામના મંદિરનું નિર્માણના દરવાજા ખુલી ગયા છે. આ માટેનો વિધિવત કાર્યક્રમ પણ જાહેર થઈ ગયો છે. આગામી તારીખ 16મી ફેબ્રુઆરીના રોજ જે શ્રીરામ મંદિર નવું બનાવવામાં આવનાર છે તેનું ભૂમિપૂજન કરવામાં આવશે. 108 કુંડી યજ્ઞ કરવામાં આવશે. 17મી યજ્ઞનો પ્રારંભ થશે. 18મીએ બ્રહ્મભોજન કરવામાં આવશે. 19મીએ આખા ભારતભરમાં વસતા, એટલે કે કચ્છ, સૌરાષ્ટ્ર, ગુજરાત અને ભારતભરમાં વસતા તમામ રઘુવંશીઓનું એકજૂટ થઈને વિશાળ સંમેલનનો કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે. આ માટે રાજકોટથી ખાસ જીતુભાઈ સોમાણી, કે જેઓ વાંકાનેરના ધારાસભ્ય છે, તેમના રિપ્રેઝેન્ટેટિવ તરીકે પધારેલા સોનલબેને AAMTAK NEWS સાથેની વાતચીતમાં માહિતી આપતા જણાવ્યું હતું. તેમણે જણાવ્યું હતું કે જીતુભાઈના પ્રતિનિધિ તરીકે ચાર બહેનો સમગ્ર કચ્છમાં ઘૂમી ઘૂમીને આનો પ્રચાર કરી રહ્યા છે, જેમાં સોનલબેન, પ્રતિમાબેન, ભાવનાબેન અને શારદાબેનનો સમાવેશ થાય છે. ગઈકાલે તેમને પશ્ચિમ કચ્છના નારાયણ સરોવર, માતાના મઢ સહિતના વિસ્તારોમાં પ્રવાસ કર્યો હતો. આજે બપોરે તેમને અંજાર ખાતે પણ આ સંબંધિત મિટિંગ કરવામાં આવી હતી. મિટિંગ બાદ આજે સાંજે ભુજ લોહાણા મહાજનના સાનિધ્યમાં એક વિશેષ બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું. આ બેઠકમાં લોહાણા સમાજના પ્રમુખ ડૉક્ટર મુકેશભાઈ ચંદે, સાંસદ અને પ્રદેશ મહામંત્રી વિનોદભાઈ ચાવડા, મહારાષ્ટ્ર મુલુંડના સાંસદ મિહિરભાઈ કોટેચા, જિલ્લા ભાજપના અધ્યક્ષ દેવજીભાઈ વરચંદ, પૂર્વ લોહાણા સમાજના પ્રમુખ કિરણભાઈ ગણાત્રા, નવીનભાઈ આયાગ, ધવલભાઈ આચાર્ય, ઘનશ્યામસિંહ ઠક્કર, ઘનશ્યામભાઈ કતિરા કન્સ્ટ્રક્શનના હરીશભાઈ કતિરા, જયેશભાઈ ઠક્કર સહિતના મહાનુભાવો પણ આ પ્રસંગે હાજર રહ્યા હતા. ઠક્કર સહિતના મહાનુભાવો આ પ્રસંગે ખાસ ઉપસ્થિત હતા. ખાસ કરીને મિહિર કોટેચાનું વિશેષ સમાજ દ્વારા સન્માન પણ કરવામાં આવ્યું હતું. પૂર્વ વિધાનસભાના અધ્યક્ષ નીમાબેન આચાર્ય, ઘનશ્યામભાઈ સિંહ ઠક્કર, ગોદાવરીબેન ઠક્કર, સુરેશભાઈ ઠક્કર સહિતના મહાનુભાવો આ પ્રસંગે ખાસ ઉપસ્થિત હતા. તમામની ઉપસ્થિતિમાં જે ફેબ્રુઆરી માસમાં જે મંદિરનું નિર્માણ થનાર છે અને ભારતભરના લોહાણા સમાજના લોકો ત્યાં એકત્રિત થનારા છે, અલગ અલગ કાર્યક્રમો છે, તેને લઈને લોકો ત્યાં આવે, તમામ પ્રકારની સુવિધાઓ ઉપલબ્ધ થશે તેવા આશાવાદ સાથે પ્રચાર પ્રસાર અર્થે આજે બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું. તેમને જણાવવામાં આવ્યું હતું કે ખાસ કરીને વાંકાનેરના ધારાસભ્ય જીતુભાઈ સોમાણીએ રામ મંદિરનું નિર્માણ થાય, ખાસ કરીને અયોધ્યાની પ્રતિકૃતિ ધરાવતા રામ મંદિરનું નિર્માણ થાય તેવા હેતુ સાથે તેમણે અગાઉ પણ એક ટેક લીધી હતી. એ ટેક પરિપૂર્ણ થઈ છે. દરમિયાનમાં બીજી એક પણ ટેક લીધી હતી, એ ટેક પણ હવે પરિપૂર્ણ થનાર છે. ખાસ કરીને જ્યારે 16મીએ ભગવાન શ્રી રામ મંદિરનું ભૂમિપૂજન થનાર છે ત્યારે તેમની ટેક પરમ પૂજ્ય હરિચરણદાસ બાપુના સાનિધ્યમાં એ ટેકનું સમાપન કરવામાં આવશે, પારણા કરવામાં આવશે. આમ સતત 8 વર્ષથી જીતુભાઈ સોમાણી આ ટેક લઈ અને ભગવાન રામ માટે ભેખ ધારણ કરી અને ભગવાન શ્રી રામનું અદ્ભુત મંદિર નિર્માણ થાય રાજકોટ ચોટીલા હાઈવે ઉપર, તેના માટે કમર કસી રહ્યા છે. મંદિર માટે જમીન પણ લેવાઈ ગઈ છે અને વિગતવાર કાર્યક્રમ પણ જાહેર થઈ ગયો છે, તેની જાણકારી આપી હતી. હવે જોઈએ આમતક ટીવીની સાથે સોનલબેનનો વિશેષ પ્રતિભાવ.
જય જલારામ, જય જય શ્રી રામ. કચ્છની પવિત્ર ધરા ભુજ મુકામે રઘુવંશી સમાજની લોહાણા સમાજની વાડીએ મહાજનના પ્રમુખ એવા શ્રી મુકેશભાઈ ચંદે સાથે અન્ય રઘુવંશી સમાજ જ્યારે અમે કચ્છની પવિત્ર ધરા પર રામધામના પ્રચાર માટે આવેલા છે. રામધામ એટલે કે અયોધ્યાની પ્રતિકૃતિ ધરાવતું એવું રામ મંદિર સૌરાષ્ટ્રમાં રાજકોટ અને ચોટીલાની વચ્ચે જે રામ મંદિર બનવા જઈ રહ્યું છે, જેના સ્વપ્ન દ્રષ્ટા જીતુભાઈ સોમાણી છે. જીતુભાઈ સોમાણીને જ્યારે આજથી વર્ષો પહેલાં એવો વિચાર આવ્યો કે મારે સમગ્ર રઘુવંશી સમાજને એક કરવા છે, ત્યારે જીતુભાઈ સોમાણીએ એક એવી ચંપલની બાધા લઈ લીધી હરિચરણદાસ બાપુની સામે. અને હરિચરણદાસ બાપુએ જ્યારે એને કીધું કે તારું રામ મંદિર બનશે, થોડું મોડું બનશે પણ ખૂબ સારું બનશે, ત્યારે 5 વર્ષ જીતુભાઈ સોમાણીએ ચંપલ ન પહેર્યા અને હાઈવે પર જ્યારે 50 વીઘા જમીનને ટોટલ અત્યારે તો વધારે જમીન લેવાઈ ગઈ છે, જ્યારે એ જમીન લેવાની ત્યારે જીતુભાઈએ ચપ્પલની બાધા છોડી. હાલ અત્યારે ત્યારે પણ એ ચિંતિત હતા કે આ રઘુવંશી સમાજને હું એક કઈ રીતે કરીશ, ત્યારે ફરીથી એને અન્નની બાધા લીધી અને એ અન્નની બાધા લીધી અને પણ 3 વર્ષ થઈ ગયા. 3 વર્ષ ત્યાં જીતુભાઈ સોમાણીએ અન્ન કે કઠોળ કાંઈ જ વસ્તુ ગ્રહણ કરેલી નથી. ત્યારે હવે ટૂંક જ ટાઈમમાં એટલે કે આગામી 16 ફેબ્રુઆરીએ એ સપનું સાકાર થવા જઈ રહ્યું છે, કારણ કે 16 ફેબ્રુઆરીએ શિવ મંદિર બની ગયું છે અને રામ મંદિરનું ભૂમિપૂજનનું આયોજન છે. 16 તારીખે 108 કુંડી હવનમાં જલ દેહ સુધી અને જલયાત્રા છે. 17 તારીખના કાર્યક્રમમાં યજ્ઞ છે. 18 તારીખે બ્રહ્મ ચોરાસી છે અને 19 તારીખે સંતો મહંતો અને સમસ્ત સમાજ ભારતભરમાં વસતા રઘુવંશીઓ જ્યારે એકત્રિત થવાના છે ત્યારે જીતુભાઈના પાયણા કરાવવાના છે અને અન્નનું ગ્રહણ કરશે. ત્યારે કચ્છમાં અમે જ્યારે મહિલા મંડળ અમે જ્યારે આવેલા છે, મારી સાથે પ્રતિભાબેન કટારિયા, ભાવનાબેન મીરાણી અને શારદાબેન કાનાબાર અને હું, એવી રીતે અમે 4 મહિલાઓ આજે જ્યારે કચ્છની પવિત્ર ધરા પર મહિલા મંડળને અમે જીતુભાઈ સોમાણીના પ્રતિનિધિ તરીકે અમારા મોટા ભાઈ તરફથી અમે સર્વે બહેનોને અહીંયા જ્યારે આમંત્રણ દેવા આવેલા છે ત્યારે અહીંના સર્વે સમાજનો અમે ખૂબ આભાર માનીએ છીએ, કારણ કે અમે 3 દિવસના પ્રવાસથી અલગ અલગ આજે બપોરે અમે અંજાર હતા ત્યારે મુકેશભાઈ ચંદે આજે અમને ભુજ મુકામે સમગ્ર રઘુવંશી કચ્છમાં વસતા સમગ્ર રઘુવંશી સમાજ અહીંયા એકત્રિત થાય અને જમણવાર સાથેની અહીંયા સરસ એક મિટિંગનું આયોજન કરી લીધું છે. ત્યારે અમે તમારો પણ ભાઈ ખૂબ ખૂબ આભાર માનીએ છીએ અને સમગ્ર કચ્છમાં વસતા રઘુવંશીઓનો અમે ખૂબ ખૂબ આભાર માનીએ છીએ. જય જય શ્રી રામ.
જય જલારામ, જય શ્રી રામ. જેમ સોનલબેને વાત કરી કે આપણે રામધામનું બની રહ્યું છે મંદિર, ત્યારે જે જીતુભાઈ સોમાણીએ જે સંકલ્પ કરેલો કે હું પહેલે ચપ્પલનો ત્યાગ કરીશ અને પછી જ્યારે આ થયું ત્યારે અન્ન અને કઠોળનો ત્યાગ કરીશ, એ હવે એનું પારણા કરાવવાનો વખત આવી ગયું છે. 16મી ફેબ્રુઆરીએ જ્યારે 108 કુંડીનો યજ્ઞ અને આનું જ્યારે ભૂમિપૂજન મંદિરનું થઈ રહ્યું છે, રામધામ રામનું મંદિર એ અયોધ્યામાં જે મંદિર બની રહ્યું છે એની પ્રતિકૃતિ એવું ને એવું રેપ્લિકા જેવું મંદિર બની રહ્યું છે. તો અમે કચ્છનો આખો રઘુવંશી સમાજ તમારી સાથે છીએ અને રઘુવંશી આખું કચ્છનું સમાજ એ 16 તારીખે ત્યાં હાજર રહેશે એની હું ખાતરી આપું છું. જય જલારામ, જય શ્રી રામ.